પણ જગ્યા નથી તો ખોળા મેનેજ કરવું પડે કે નહીં?
ખોળામાં બેસી જાઓ અમારે.
હા, ખોળામાં બે. એક મિનિટ ભાઈ, ડિસ્ટર્બ કરો માં. ફેમિલી પૂછું છું. મસ્ત સાડી લાગે છે. પ્રાઇસ શું ખબર છે? જો વીસ હજાર વાળી સાડી છે. જો જો.
દેરના લગ્ન થાય ને તે લેવા.
હેલો યુટ્યુબ ફેમિલી, કેમ છો? જય દ્વારકાધીશ. હાલો, આજ આપણે માર્કેટમાં જવાનું છે, બોમ્બે માર્કેટમાં. હું કોઈ દિવસ ગઈ નથી, પણ મારા ભાભીને એ બધા જાય છે, તો મેં કીધું હું ક્યારે ગઈ નથી ને, તો હાલો આવું જોઈએ આપણે માર્કેટમાં, બોમ્બે માર્કેટમાં સસ્તી સાડી છે કે મોંઘી સાડી છે. સાડી સારી હોય એટલે પછી થોડીક તો મોંઘી હોય જ ને કા. તો કાંઈ નહીં, આપણે ધ્યાનમાં આવશે ને તો જોવું લેશું એક સાડી, કેમ કે ઓલરેડી આપણે એક તો ઓનલાઈનથી જો મેં બતાવી હતી કાલે તમને, એક મગાવી છે. તો હાલો આ જોઈએ. જો અત્યારે જીનલને મૂકી આવીશું અને મેં કીધું કે જીનલને સ્કૂલે મૂકી આવું, પછી આપણે જઈએ ને તો ચાર વાગે ને છૂટે ને ત્યાં સુધીમાં આપણે પાછા વહી આવી. હાલો રહેજો કન્ટિન્યુ વિડીયોમાં. અહીંયા જો મારા ભાભી રિક્ષા રાખીને ઊભા છે, તો અહીંયા મારે એને ગોતવાના છે. તો રિક્ષા રિક્ષા છે ને આ લોકો કરીને આવ્યા હતા, પણ રિક્ષામાં જગ્યાએ નથી. એક બે ત્રણ ચાર પાંચ જણા બેઠા, મારે આમ ખોળામાં બેસવું પડ્યું. જો હાલો હવે પહોંચીને પછી મજા. અહીંયા ફાવતું નથી બહુ બેસતા, અહીંયા પગે વાગે છે મને.
તારે એમ કેવું આ બેન ને આગળ બે.
વાગે માંડ માંડ રિક્ષામાં પહોંચ્યા અને અહીંયા આ બોમ્બે માર્કેટ છે એમ કે છે. હાલો જાવી અંદર જોઈવી કેવી હાડીયું છે. એક દોઢ દોઢ વાગ્યો, બોલો દોઢ વાગ્યે હાડીયું લેવા આવ્યા. હવે બંધ હોય તો સારું, બંધ હોય તો હશે ને ખુલ્લું હોય તો સારું એમ. જો અંદર એન્ટર થઈ ગયા. અહીંયા તો જો મોટી માર્કેટ છે, હું તો પહેલી વાર આવી અહીંયા. તું આવી હતી કોઈ દિવસ માર્કેટમાં?
નહીં, કોઈ
હું અમે પહેલી વાર આવ્યા. અહીંયા કેટલી હાડીઓ જો. આ તો અમે સોટાડતા પેલા કા. હાલો એકાદી દુકાન ગોતી પછી એમાં જોવાની છે હાડી. જો આ હાડીઓ જો બધી, આ બધાને પહેરવા દે, આપણને પહેરવા દેતા હોય કેવું સારું કા. આપણને ન આપે, ન આપે. કેવી મસ્ત મસ્ત હાડી પહેરાવેલી છે બધાને. ઝાઝા છે ને ડાયમંડ ની છે. જો આવી, જો ડાયમંડ ની હાડી, સીટ સીટના ડાયમંડ કેવાય કે નહીં એમ. આ બધા આવ્યા છે પણ હશે ને લે ને તો ઈ કેવાય લે હો, નકર ખોટે ખોટા હાડીઓ જોહે. લે તો કેવાય. વયાવો જો આ દાદરો જો, આ માંડ માંડ આવ્યા, માંડ માંડ આવ્યા. આ આ દાદરો નીચે ઉતરીને આવ્યા. ભોંયરામાં દુકાન છે જો. આ સાડી છે ને એ સાડી ત્રણસો ની છે. પછી આ આ કેટલાની હતી? આ ત્રણસો ની. આ આ કેટલા?
ઈ ત્રણસો.
આ દોઢસો ની. અને ઓલી ઓલી ઢગલો પડ્યો ની સો રૂપિયાનો. અને આ બધી ધ્યાનમાં ન આવી ને તો આ બધી આ કાકી વિખાવરાવી ને આમ જો હજી આમ જો ન્યા એ હું ગોતો
હજુ વિકે છે આડી.
એ હાડી જ ગોતે આમ જો.
તમારો ઓલી છે નહીં,
પાસા છે ને એમ કે છે પાસા એ કે જે નવી ડિઝાઇન ની નીકળી હોય ને જોઈ લો એમ કે છે. આ ફેમિલી, આ હાડી પાંચસો ની આમ જો,
આમ જો આ વનિતા ભાઈ આ સાડી લાવ્યા એક દસ માં શનિવારી માં બોલ.
આ ત્રણસો ની છે અહીંયા જો. તો બહુ મોટી માર્કેટ છે અંદર તો જો. આ મસ્ત મસ્ત સણિયા સોળી છે, બધાના ભાવે લખેલા હોય. આ સણી આ જો આ પીઠીમાં પહેરાય ને એવું છે. લેવી છે? લેવી છે? આ પણ આ અમારા માપની નથી કા.
એસી છે અહીંયા.
આમ કેવું કરવી, જ્યારે દુકાનમાં એસી હોય ને ત્યાં હાડીઓ જોવા જેવી, કેમ કે ગરમી લાગે કે નહીં એટલે એસી પણ અહીંયા બંધ લાગે. એ જા ચાલુ કરે જા.
કયો તો
આ બધા એમ કહે છે હું આ હાડી લઈ લઉં, લઈ લઉં કે
લેવાની છે ને, લઈ જાઓ. આમાં થોડા પૈસા દેવા.
પૈસા એમ થોડા દેવા તો કહે છે લઈ લો એમ. ફેમિલી, આ હાડી જો, આ બે હજારની હાડી છે.
એમાં કાપડ એક જ પહેરવાનું બોલેલા
અંદર બધું પ્લેન જ છે, ખાલી આ પટ્ટી જ છે. જો
કાપડ અલગ.
દીદીના ભાભી હાટું લેવાની છે કા.
હા,
એ જોવે છે કાકી, કાકીને ધ્યાનમાં આવે ને તો લેવાની છે હાડી. જો આ હાડી છે ને શીતલ ભાભી પહેરી લીધી, જો કેવી લાગે છે.
લેવાની છે, પહેરી નથી.
હા ભાઈ લેવાની છે, હાલો આ હાડી લેવાની છે એટલે એણે પહેરી છે, ધ્યાનમાં આવી ગઈ છે એને. ફેમિલી, આ હાડી જો, આ છે ને આની પ્રાઇસ શું ખબર છે? જો વીસ હજાર વાળી હાડી છે. જો જો
મારા બેન ના લગ્ન થાય ને તે લેવાની છે.
હા જો આ જો આવડે ચિરાગના લગ્નમાં આવી હાડી લેવાની છે, ચિરાગના ઘરના હાટું.
ચિરાગ ના લગ્ન થાય ને તે લઈ જવાની સાડી. શીતલબેન
ખરીદી આને ચાલુ કરી છે હવે. બે હો, આ બે આમ જો જોઈએ આમથી આમ આમથી આમ.
દીદી આમ ફરતો.
આ તો પ્રધાન લાગે છે, આ પ્રધાન લાગે આમ જો, આ પ્રધાન ને આમ જો, આ જો. આ માર્કેટમાં કેવું છે ખબર, આપણે દુકાનની બહાર ઉભા હોય ને તે આ લોકો આપને ખેહી ખેહી લઈ જાય, હાલો દુકાનમાં હાડિયું જોવા એમ. જો આ ભાઈ કે છે, આ ભાઈ ને આ ભાઈની દુકાન છે ને ભાઈ, જો હાલો એમ કે છે. પણ ભાઈ અમે હાડી નથી પહેરતા, નહીં પહેરતા, ડ્રેસ નહીં પહેરતા, ટી શર્ટ પહેરતા હે. આ પણ આમ જો હાડીઓની ખજાનો છે, આખો માર્કેટનો ખજાનો. અહીંયા વાત હારી હારી આવે છે.
આને લ્યો તો ભાઉબેન, આને લ્યો તો, આને લ્યો તો.
હું કેવો છો? હું અહીંયા છે ને એક આ લાઈન પૂરી થાય ને ત્યાં બીજી લાઈન આવી જાય છે અને ટોટલિંગ લાસ્ટ સુધી બધું જો આવું જ આવે છે. શેરવાની, સાડી અને શું કહેવાય સણિયા સોળી નાના છોકરાના આવે છે. જો આ બધી માર્કેટ જ છે. અમે કેટલી લાઈનો વીખી નાખી છે, બધી લાઈન વીકતા વીકતા જો પછી આ બાજુથી આમ બીજી લાઈન શરૂ થઈ જાય. જો હવે છે ને અમારે પાણીની તરસ લાગી છે. બધા એમ કહે છે હાડીઓ લેવા આવો, કોઈ એમ નથી કહેતા પાણી પીવા આવો એમ. પાણી પીવું છે કા દીદી? પાણી પીવું છે ને? ટાઢું ક્યાંક હોય ને પાણી. હાલો ને, આને ખૂટતું જ નથી લેવાનું. આમ જો આ જો તો
આ નકરું જોયા જોયા કરે. મેં તો કાંઈ નથી લીધું, ખાલી ઠેલી
કાંઈ નથી લીધું. ખરીદી તો ખરીદી તો કાકીએ કરી. જો જો આ દીદી પાસે છે એક, જો ખરીદી છે ને સાચી એણે કરી હો. અમે તો હજી કાંઈ લીધું જ નથી.
અમે તો ખાલી
સાલુમમાં કામ ચાલુ. જો ફેમિલી, દાદરો દેખાય મને એમ થયું ડબલ છે, પણ અહીંયા કાચ છે. જો દાદરો અસલી અહીંયા છે અને અહીંયા
મારે તાર ઘડી એકવાર થયું તું કાચમાં ભટકાણું.
પાંચસો બે જ હશે.
સાડી કેવી છે?
તમને કેવું લાગે જો?
મેં પહેરી છે, મને તો સારી લાગે છે, એક
પૂછ પેલા મમ્મીને પૂછ.
બસ તમે પેક પહેરીને જતા રહો.
નંબર મસ્ત સાડી છે, પ્લેન છે.
પહેરીને જતા રહ્યો.
પહેરી જતો.
એક મિનિટ, એક મિનિટ ભાઈ, ડિસ્ટર્બ કરો માં ઘડી. મારા ફેમિલીને પૂછું છું, જો મસ્ત સાડી લાગે છે કે નહીં?
પેલા બેન તો કીધું મસ્ત લાગે ને પછી બેન
હે
યુટ્યુબર છે આ.
હમ હજી આ હાડીઓ ખોલવાનું ચાલુ છે
તો એટલે તો.
હું તો અહીંયા ઓલો કેવી માર્કેટમાં આવી છું હાડીની ઓલી
અને છે ને હા દોઢ બે કલાક થઈ ગઈ અમે આવ્યા ને એની સાડા ત્રણ થઈ ગયા છે.
બોમ્બે માર્કેટમાં છું.
અમારે ચાર વાગે ઘરે જવાનું છે અને અમારે હાડીયું ને અહીંયા પતતું નથી. હાડીયું ઝોન નાસ્તો પાણી બાકી છે એમ કે કેમ કોણ ખવડાવશે?
પાછા નાસ્તો પાણી બાકી છે.
ભાઈ કે નાસ્તો ખવડાવશે. જો ઈ કે ભાઈ નાસ્તો ખવડાવવાનું કે છે. કાકી ખાઈને જાવું કે?
હારી.
ભાઈ જો વિડીયો કોલમાં હાડી જોવે છે, મારા ભાભીને લેવાની છે ને એટલે પૂછે છે હો. ઈ જો વિડીયો કોલ કરીને બતાવે છે. ખરીદી ક્યાર ના કરવી છે ને હવે જવાનું છે ઘરે. ચાર વાગવા આવી ગયા છે, મારે જીનું લેવા જવાનું છે. અને આ કાકી તો જો હવે આ કપડા જોવાનું ચાલુ કર્યા. આમ જો એ હાલો ને હવે જો પેન્ટ જોવે, અમારે મોડું થાય.
પેટ જોવા માંડ્યા છે.
અને કાકીને હજી અહીં મજા આવી ગઈ, અમારે રહેવું હતું હજી, પણ ચાર વાગે જવું પડે એમ છે, નકર રેત અહીંયા.
પણ
ફેમિલી માર્કેટમાંથી નીકળી ગયા છે એ બારા અને હવે ફાઇનલ હવે ઘરે જ આવી છે. આ આ બધાને માઇન્ડ માઇન્ડ બારા કાઢ્યા, એક કે આવતા જ નહોતા.
લેવા તો આવ્યા હતા.
હા હાડીઓ લેવા જ આવ્યા હતા. એ તો અમારે જીનુને લેવા જવાનો ટાઈમ થઈ ગયો ને, નકર અહીંયા અમારે હાંજ પડી જાત, હાંજ પડી જાત. કેમ કે આ માર્કેટ એટલું મોટું છે ને કે હા અડધું જ અમે ફર્યા.
અડધું તો છે. સાત વાગ્યા જ છે.
કાંઈ નહીં, હાલો હવે ટાઈમ થઈ ગયો ફૂલ. તો ફાઇનલ રિક્ષા મળી ગઈ છે અને અમે બે એકબીજાના ખોળામાં બેઠા છીએ કા, પણ જગ્યા નથી તો ખોળામાં મેનેજ કરવું પડે કે નહીં?
હા.
અને બે રિક્ષા તો કઈ બંધાવાય નહીં, એમાં મજા ન આવે. બધા હારે આવ્યા તો બધાને હારે જ જવું હોય ને. જો આ પાછળનો નજારો જો, જો હા ખોળામાં બે ગયા, ખોળામાં બે ગયા.
ખોળામાં બેસી જાઓ અમારે, અમને
હાલો ફેમિલી, પહોંચી ગઈશું ઘરે અને જીનલને લઈ આવ્યા છીએ. અને હવે વિડીયો અહીંયા પૂરો કરી દેવી. ઘણી બધી ખરીદી કરી એ લોકોએ, ઝાઝી બધી કરી, સણિયા સોળી, હાડી, ભારે ભારે ઘણું બધું લીધું છે. અમે બધા થઈને પાંચ છ હજાર મૂકીને આવ્યા છીએ, ખરીદી કરી છે એમ. તો સારું હાલો, કાંઈ નહીં, જો જાજો એકવાર બોમ્બે માર્કેટમાં આવો ને, લ્યો નહીં ને તો કાંઈ નહીં, ખાલી જોવા જાજો, બહુ મસ્ત છે અને સસ્તું છે, સસ્તું લાગ્યું મને એમ. કેમ કે ઓલરેડી હું સાડી ખરીદવા જાઉં છું ને તો મને અહીંયા સસ્તું લાગ્યું થોડું. તો કાંઈ નહીં, એકવાર જાજો, મજા આવશે. અને આપણો વિડીયો અહીંયા પૂરો કરી દેવી. કેવો લાગ્યો કમેન્ટમાં કહેજો. તો સારું હાલો, મળવી કાલ. જય દ્વારકાધીશ.